તો જય માતાજી મિત્રો, આપ આજે કોમેડી વિડીયો બનાવવા જઈએ સ્કૂલમાં અને અમારા કિરીટસિંહ, જયદીપસિંહ.
જય માતાજી. લેડો.
આ તો નવા કારીગર લીધા છે અમારા સાવનસિંહ, સિદ્ધરાજસિંહ. જય માતાજી કહી દો.
જય માતાજી.
તો આ તો સ્કૂલમાં જઈને માહોલ ગરમ કરી દેવાનો ના અમારા જયસિંહ રાઈડર સાયકલ લઈને ઉપડી જઈએ.
આપણે રાઈડરે આવી ગયો આનંદ મેળો હોય આપણો.
છોકરાનો મેરો
આ તો છોકરો આપણા હસનપુર પ્રાથમિક શાળામાં છોકરાનું મનોરંજન કરવા માટે આપણે વિડીયો બનાવીએ જઈએ કોમેડી. તો આપણા બ્લોગમાં જોડાયેલા રહો કે કઈ રીતે અમે બધું શૂટિંગ કરીએ છીએ અને કઈ રીતે આપણે વિડીયો બનાવીએ બધું તમને બતાવીએ. ચલો
દોઢાઈ છે ને યાર, દોઢાઈ.
ના, આજે ભાવ આનંદ મેળો કુંદનભાઈ, આ તો આનંદ મેળો ભાવ.
ગાડી લઈને આવી રહ્યા પાછા.
તમે વ્લોગમાં બનાવ્યો. આજ તો સ્કૂલમાં કોઈક ફંક્શન તે.
હા, અંદર બાલ અજયભાઈના બાલ કટિંગ કરાવી દેવામાં આવશે.
ના ના યાર, બાલ તો કટિંગ નહીં કર, બાલ કટિંગ નહીં કરવાના.
કરાવવાના છે.
તો વ્લોગમાં બના રહ્યો મિત્રો. તો જય માતાજી મિત્રો, આપ સ્કૂલમાં આવી જઈએ. માહોલ ગરમ થઈ ગયો સ્કૂલમાં, તમે જોઈ શકો. તો સ્કૂલમાં ફંક્શન રાખેલું હોય તો માહોલ ગરમ થઈ ગયેલું હોય, તમે જોઈ શકો. અમારા મેડમ. તો ફાઇનલી અમારા જયદીપસિંહ ધોતી પહેરી દીધું હોય.
9 નંબર નહીં.
જયદીપસિંહ,
બોલો.
જય માતાજી.
જય માતાજી.
અમારે પેલા દોઢાઈ પહેર ધોતિયું. આ કિરીટસિંહ, અમારે ભટુસિંહ, જયમીનસિંહ આવી ગયા યાર. તો
ગાઈસ, જય શ્રી રહી ગયા.
જયસિંહ બોલો ગાઈસ. તો ફાઇનલી આપણા સેટઅપ થઈ ગયું અને અરે ડિસ્કસ કરી.
બરાબર, એવું કહેવાનું. પછી હું ફોન કરું દોઢાઈ ગઈ, બરાબર? તો બોલે આ દોઢામાં કેટલા રહ્યા કહું, તમારા વગર કોઈ મારો ઉદ્ધાર થાય એવો લાગતો નહીં.
ગાઈસ, વિડીયો બનાવવા આવી જઈએ સ્કૂલમાં.
એમ
તો આ પેલા આવા આમથી અને આ ડોશીનું બોલે ને એ બધું તારી રીતના બોલી નાખવાનું. તું અહીં સીધો ખાવા જતો.
ના, ફોન તો કરવો પડે.
ના, તું બહારથી જોવી કે આ તો મેરો લે, આ નેહારમાં આનું મફતનું ખાવાનું હશે. આવો આ તો પછી જ લે આમ પિક્ચરમાં.
તો મિત્રો, આપણા શૂટિંગ ચાલુ થઈ ગયું હો.
ખાવાનું મફતમાં આવે એટલે કહું.
બતાવીએ. વાહ વાહ. પછી તારા એ કીટ્યો ને પેલા હું હાલ એમ કેમેરો લઈને આવે એટલે નીકળ્યા તારે ક્યાં? હા બેટા, હું આવો એનો કહેવાય કહેવાય છે. પૈસા તો નહીં બતા ચખાવશો. આ શું કરશું યાર?
પોણી પોણી ચાલશે. એ ચમન ના લઈ લેવો, સામાન ના લઈ.
એટલે જો
ખબર.
અહીંયા હસનપુર પ્રાથમિક શાળામાં સરસ મજાનું બાળ મેળાનું આયોજન કર્યું બાળકના આનંદ હેતુથી, અને એ સાથે એમનું ગાણિતિક જ્ઞાન પણ મળે, પૈસાની ગણતરી થાય, બાળકો ભવિષ્યમાં પણ પોતાનો ધંધો વ્યવસાય ખોલી શકે અને પગ પર રહી શકે, એના માટેનું આ આયોજન છે. તો જેથી કરી અને તમે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.